Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે જમરૂખ ચાટ બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો યુટ્યુબ પર જઈને Khushi cooking and beauty search કરી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો જમરૂખ ચાટ બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ જમરૂખ લીધેલ છે. વ્હાઈટ જમરૂખ આવે તે લીધેલ છે. તો તેને આપણે નાના નાના ટુકડા કરીને એકદમ તૈયાર કરીશું. તો મેં તેને આ રીતે ટુકડા કરીને એકદમ રેડી કર્યું છે. તો હવે તે ટુકડામાં આપણે 1 ચમચી મીઠું એડ કરીશું. ત્યારબાદ હવે તેમાં આપણે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. તો મરચું એડ કર્યા બાદ હવે આપણે તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. ધાણા જીરું પાવડર એડ કર્યા બાદ હવે આપણે તેમાં અડધી ચમચી ચાટ મસાલો એડ કરવાનો છે. તો ચાટ મસાલો એડ કર્યા પછી હવે આપણે તેમાં સંચળ પાવડર એડ કરીશું. સંચળ પાવડરનો ટેસ્ટ મીઠા સાથે સરસ આવે છે. તો બધી જ વસ્તુ એડ કર્યા બાદ હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી આપણો બધો જ મસાલો છે તે બધા ટુકડાને સારી રીતે ભળી જાય. તો તેને સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આપણે તેમાં લીંબુ એડ કરીશું. તો અહીં મેં અડધું લીંબુ લીધેલ છે, તેને આપણે સારી રીતે ભેળવી દઈશું. તો હવે આપણું જમરૂખ ચાટ બનીને એકદમ રેડી છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ.